કેસર સાથી મોકલો કંકોતારી, એ કંકુડા ધોતી મોકલો કંકોતારી, મોકલો મોકલો ધોળકારુડા ધામ ગણપતિ દાદાને નોતરા. પઢિયાર ઘેરે પ્રતાપ સોગના લગ્ન પ્રતિમા વેલાયા આવજો. મુહૂર્ત આયા છે આ તમને હોમવાર પ્રતિમા વેલા આવાજો. મહારાજ, બધી વિધિ પરિપૂર્ણ કરી નાખીશ બાપુ.
અરે આ બધે જાતા પહેલા કાન ખોલીને સાંભળતા જજો કે રાજા અજમલને કહેજો કે પઢીયાર કુળની જાન બહુ જાડેરી આવવાની છે, એટલે ઉતારાની વ્યવસ્થા કરીને રાખ.
હા બાપુ, બહુ સારું. વાહ, જેવા સગુણા બેન ના લેખ હે. એ હગપણ કાઢીને ગોર ચાલિયા રે, આયા પોકણ ગઢવિયા જાય ગોરદેવ, હગપણ કરીને ગોર ચાલિયા રે. જય નારાયણ મહારાજ.
અરે જય નારાયણ. અરે હા ગોરદેવ, ક્યાં તમે શિકારી નહીં આયા?
બોલો બાપુ. ક્ષમા કરજો મહારાજ, ના પાડ્યો છતાં હું પિંગલગઢ ગયો અને બેન સગણનો વ્યવસાય કરીને આવ્યો છું મહારાજ.
અરે હા ગોરદેવ, તો શું મુહૂર્ત આવ્યો?
અરે બાપુ, સાતમને સોમવાર રૂડું લગ્નનું મુહૂર્ત આવે મહારાજ.
અરે હા ગોરદેવ, તો કને થાપના કરતા જાઓ.
બહુ સારું. એવા ગણેશે એ ગુંદાલાને મારા સુંડે રે રૂપાળા ચડી કરોડ દેવતા મારા જોવાને આયા. હરકા કયા ગોવાળું નામ નડા ધીરે મારા એવા ગણેશ ગુંજાળા. ગણેશને પાઠે બ્યાણો ધીરે મારા એવા ગણેશ ગુંજાળા. મહારાજ બધી વિધિ પરિપૂર્ણ કરી છે બાપુ. જાન આવતી હોય એવું જણાય. ઉતારાની વ્યવસ્થા કરીને રાખજો પ્રધાનજી. પિંગલગઢમાંથી રાડી નો આવે એનું ધ્યાન તમે રાખજો. પોકરણગઢની અંદર આવો રૂડો અવસર અને પિંગલગઢથી જાન નીકળી પોકરણગઢના પંથે ચાલી આવતી હોય. જાનની માલપા ઝીણા ઝીણા મીઠા મીઠા મધુરા ગીત વાગતા હોય અને એ ગીત મારે Mhesh Thakor એટલે કે મારે મહેશભાઈ વૈયા ગાતા હોય, પણ કેવા ગાય?
હે લીલુડા વાસાની એવા હળી જાની જાનમાં વાગતી જાય. એ લીલુડા વાસાની એવા હળી જાની જાનમાં વાગતી જાય. એ ડાકટની ઓછી ઉયા નાના રાજા પિંગલ ગઢના રાજા રે કરતા કરવા જાય.
આવે છે.
ઘરે જાવ એમ નથી કહેતો ને.
એ ભાઈ ભાઈ ભલા મોરી રામા ભલા તોરી રામા ભલા મોરી રામા ભલા તોરી રામા. ભાઈ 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 ભલા મોરી રામા ભલા તોરી રામા ભલા મોરી રામા ભલા તોરી રામા. એ રાજા આવે મહારાજા આવે પિંગલગઢથી રાજા આવે.
ભૂવો છો કઈ છે એનો? હે, આમ ઉભું રહે તને બધા આમ જોવે, તારો શું વાહો જોવો? આ બધું હરખું કરી કરી લવાય. આ મને પેલા એમ થયું કે કોકની જાનમાં છૂટો પડી ગયો છે, એકલો આવ્યો ને તઈ. આ તાર ભાઈ, આનો તું ભાઈ છો કે એનો દાદા? ન્યા આવ્યો જા, ન્યા આવ્યો જા, બસ. અરે માતાજી, મુહૂર્ત વીતી જાય એ પેલા કુંવર પ્રતાપસંગને પોખી લ્યો માતાજી.
મેં તો ઘડ્યો રે સગ મોતી નો રે હું તો એ રખી દાવાની મારો યા ભર્યો રે સગ મોતી નો રે.